આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી મરાઠા પાટીલ સમાજ સંગઠન દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે વાર્ષિક સામાન્ય સભા તેમજ રક્તદાન કેમ્પ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મરાઠા પાટીલ સમાજની વાડી ખાતે જ માંજલપુર દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિન્દુ સંસ્કૃતિ અનુસાર દીપ પ્રાગટ્ય કરી વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષસ્થાને વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષની નિમણૂક કરાઈ. અધ્યક્ષમાં સમગ્ર સભા અહેવાલ મંજૂરી આપી અને ત્યારબાદ પ્રવૃત્તિઓની ચર્ચા કરવામાં આવી. હિસાબ મંડળના સભાસદો વચ્ચે જ આ ચર્ચા કરાઈ છે. તેમના સૂચનોની ખાસ નોંધ પણ લેવાય છે. સભા અધ્યક્ષ સમિતિથી નવા કામોને મંજૂરી અપાઈ છે. વર્ષ 2024-25માં નવા સારા કાર્યક્રમો સભાસદોના હિતમાં ધ્યાનમાં રાખીને કરવા માટે અંદાજપત્ર પણ રજૂ કરવામાં આવ્યું. આ ફ્રી મેડિકલ કેમ્પમાં સમાજના ડોક્ટર જિજ્ઞાસા કરણ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સમાજની મહિલાઓને આરોગ્યલક્ષી માહિતી આપી અને તેમનું ચેકઅપ પણ કર્યું હતું. ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. માંજલપુર વિસ્તારના જાગૃત યુવાન મિત્રો દ્વારા પોતાની નૈતિક અને સામાજિક જવાબદારી સમજી મોટી સંખ્યામાં દેશના વીર જવાનોની યાદમાં એક સાચી શ્રદ્ધાંજલિના ભાગરૂપે કિંમતી રક્તદાન કરવામાં આવ્યું છે. આ રક્તદાન જે કરવામાં આવ્યું તે વિશિષ્ટ ભેટ અને સન્માનપાત્ર પણ ગણવામાં આવે, ત્યારે રક્તદાતાનો સમાજ આભાર પણ વ્યક્ત કર્યો છે અને અભિનંદન પાઠવ્યા છે.
શ્રી મરાઠા પાટીલ સમાજ સંગઠન દ્વારા વર્ષોની પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે સમાજના બાંધવો વચ્ચે એક પારદર્શક વહીવટ આપે એના હિસાબે અમે લોકો દર વર્ષે વાર્ષિક સામાન્ય સાધારણ સભાનું આયોજન કરે છે, જેની અંદર ગત વર્ષોના જે બેલેન્સ શીટ હોય છે એ મૂકવામાં આવે છે, હિસાબો રજૂ કરવામાં આવે છે, સાથે સાથે જે સભાસદો છે એમના પણ સૂચનો લેવામાં આવે છે, જેથી કરીને સમાજ કાર્યોમાં અમને અનુકૂળતા આવે, સમાજ કાર્યોમાં કેવી રીતના વિકાસના પંથે સમાજ જાય, સમાજમાં વિવિધ સંસ્થાએ આગળ બાળકો કેવી રીતના જાય, કેવી રીતના સમાજનો વિકાસ થાય એ હિસાબે સૂચનો પણ લેવામાં આવે છે. સાથે સાથે જે સમાજના અમારા તેજસ્વી વિદ્યાર્થીઓ છે કે જેમને સમાજનું નામ રોશન કર્યું છે, ગૌરવ વધાર્યું છે, એવા વિદ્યાર્થીઓ છે, એવા બાળકો છે, એમનો પણ અહીંયા સન્માન કર્યો છે કે જે વિવિધ ક્ષેત્રોમાં જેમ કે રમતગમત ક્ષેત્ર હોય, સાયન્સ હોય, વિજ્ઞાન હોય, દરેક ક્ષેત્રમાં જે લોકોએ ઉપલબ્ધિ મેળવી છે કારકિર્દીમાં એમનું પણ સન્માન છે. સાથે સાથે વિદ્યાર્થીઓ ધોરણ 1થી લઈને ધોરણ 12ના વિદ્યાર્થીઓ જેમને મેરિટ પ્રમાણે 1, 2, 3 એવા વિદ્યાર્થીઓનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. આજના દિવસે જે આપણા બલિદાન જે લોકો આપ્યું છે, જેના થકી આપણને આઝાદી મળી, એવા વીર ક્રાંતિકારીઓ માટે પણ અમારા સમાજના યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રક્તદાન કેમ્પની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા યુવાનોએ પોતાની નૈતિક જવાબદારી સમજીને આ તમામ જે બલિદાન જેમણે આપ્યું છે ક્રાંતિકારીઓને શ્રદ્ધાસુમન આપીને પોતાનું અમૂલ્ય રક્તનું દાન કર્યું છે. અમારો સમાજ પાટીલ સમાજ વર્ષોથી માંજલપુર વિસ્તાર અને સમગ્ર Vadodara શહેરમાં કાર્યરત છે. વિવિધ સમાજ ઉપયોગી કાર્યક્રમોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે અને સમાજ ઉપયોગી દરેક ક્ષેત્રમાં અગ્રેસર રહીને સમાજના બાંધવો માટે, સમાજના લોકો માટે કામ કરતું આવ્યું છે.
ચંદ્રશેખર પાટીલ, આરોગ્ય સમિતિ ચેરમેન.
જય ભારત. આજે શ્રી મરાઠા પાટીલ સમાજ સંગઠન માંજલપુર અલવાનાકા સમાજ સદનમાં આજે સર્વસાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં સમાજનો વિકાસનો અહેવાલ તેમજ વિત્તીય અહેવાલ સાદર કરવામાં આવ્યો. આજના આ શુભ પ્રસંગે હિન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું, તેમજ અમારા સભાસદો માટે હેલ્થ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું, તેમજ શાલેયમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું ગૌરવ કરવામાં આવ્યું, તેમજ સમાજમાં વિવિધ ક્ષેત્રોમાં આગેવાન આવેલા છોકરાઓનું અને માન્યવરોનું બી અહીંયા ગૌરવ કરવામાં આવ્યું. હું પંકજ બોરસે, મહામંત્રી, મરાઠા પાટીલ સમાજ સંગઠન, Vadodara.